न असी रीस कीन्ही गोसाई।
એ કબહુ ન ઐસી રીસ કીન્હી ગોસાઈ.
કબહુ ન એસી રીસ કીન્હી ગોસાઈ.
મહાત્માજી, તેથી તો ક્રોધ નહોતો કર્યો અને આ ધનુષ ઉપર વળી આટલી બધી મમતા છે ને, જો પરશુરામજીને ક્રોધ ન આવે, પણ એમ બોલ્યા ને કે આટલી બધી મમતા કેમ? સાધુને તમે બીજું બધું ગમે એટલું કહેો ને તો એને ક્રોધ નહીં આવે, પણ સાધુને તમે એમ કહેશો ને તમને આટલી મમતા નથી ગઈ, એટલે એને ક્રોધ આવશે. તમે એને એમ કહેશો હજી આટલી મમતા નથી ગઈ, ક્રોધ આવશે. શું કામ? કે મમતા છોડીને તો એ સાધુ બન્યા હોય, મમતા છોડી અને સાધુ બન્યા હોય, એટલા માટે કોઈ એને એમ કહે ને તમને આટલી મમતા હજી નથી ગઈ, એટલે એને ક્રોધ આવે. હવે લક્ષ્મણજી મહારાજ જ્યાં એમ બોલ્યા, તમને આ ધનુષ ઉપર આટલી બધી મમતા કેમ છે એ કઈ સમજાતો નથી મહારાજ. અને આ ધનુષ નાનકડું એવું ધનુષ તોડ્યું, એમાં એટલો બધો ક્રોધ. પરશુરામજી મહારાજ કહેવા લાગ્યા, તું આને નાનકડું સામાન્ય ધનુષ સમજસ? હજે હજારો હાથીઓ ઊંચકે ને છતાંય આ ધનુષને ન ઉપડે એવા ધનુષને તું નાનકડું ગણસ? આ તરત જ લક્ષ્મણજી મહારાજે પરશુરામજી મહારાજને કીધું, મહાત્માજી, હું તમને એ જ કહી રહ્યો છું કે ધનુષ્ય જો આટલું મહાન હોય તો એને તોડનારો કેટલો મહાન હશે એ તો વિચાર કરો. ક્યારના ધનુષની મહાનતા કીધે જ જાવશો, કીધે જ જાવશો, તો એને તોડનારો કેટલો મહાન હશે એ તો જરાક વિચારો. પરશુરામજી મહારાજે હાથમાં કુહાડો, અને પરશુરામજી મહારાજનું જીવન જ એવું હતું, પરશુરામજી લક્ષ્મણનું નામ નથી બોલતા. એને એમ થાય રાજાના છોકરાનું નામ હું કેમ લઉં? એટલે શું બોલે, એ રાજાના બાળક, બોલતા પેલા વિચાર કરજે, તને ખબર નહીં હોય કે આજે તું કોની સામે જે બાજોડી કરવા માટે જઈ રહ્યો છે. હે રાજાના બાળક, મેં અનેક વાર આ જે ધરતી છે ને એને નક્ષત્રી કરી છે, આ મારો કુહાડો. અને આમ વારંવાર પરશુરામજી મહારાજ લક્ષ્મણજી મહારાજને કુહાડો બતાવવા લાગ્યા, કુહાડાની બીક બતાવવા લાગ્યા. એક વાર તો લક્ષ્મણજી સહન કરી ગયા, બે વાર સહન કરી ગયા, ત્રણ વાર જ્યાં કુહાડો બતાવ્યો, આ કુહાડો જોયો છે, આ લક્ષ્મણજી મહારાજ કહેવા લાગ્યા કે મહાત્માજી, ક્યારના તમે મને કુહાડો બતાવો છો ને? મહાત્માજી, હું તમારા કુહાડા સામે નથી જોતો, તમારી માળા ને તમારી જનોઈ સામે જોઉં છું. તમારી માળા અને તમારી જનોઈ અને તમારા લલાટમાં ત્રિપુંડ છે ને એની સામે જોઉં છું. અને છતાંય જો તમને આટલું વીરતાનું અભિમાન હોય ને તો ત્રિપુંડને ભૂસી નાખો, જનોઈને એક બાજુ મૂકી દો અને પછી રણમેદાનમાં આવીને સુમિત્રાના દીકરાને પડકારો તો તમને ખબર પડે કે સુમિત્રાના ધાવણમાં કેટલી તાકાત છે મહારાજ. અને આમ જ્યાં લક્ષ્મણજી બોલ્યા અને હાહાકાર થઈ ગયો. જનકજી બોલી ગયા, એ બાળકને કહ્યો બંધ થઈ જાય, હે એને કહી દો બંધ થઈ જાય. હા, અને લક્ષ્મણજી મહારાજ આ બાજુ ભગવાન રામજી દોડતા દોડતા આવ્યા. એને થઈ ગયું કે વાત બગડી જાય, એટલે તરત જ ભગવાન રામજીએ લક્ષ્મણને ઈશારો કર્યો, ભાઈ. અને લક્ષ્મણજી મહારાજ જતા રહ્યા. અને આ બાજુ પરમાત્મા રામજી પરશુરામજી મહારાજને બે હાથ જોડીને કહેવા લાગ્યા, શું નાથ કરહું બાલક પર છું. માફી માગે છે. જુઓ ભગવાન રામજી શાંત કરે, હે મહાત્માજી આપ શાંત થાવ, આપ તો મહાન છો. અને લખન છે ને હજી બાળક છે મહારાજ, બાળક મહારાજ, એને બોલતા ન આવડે, એના મોઢામાં દૂધ ગંધાય છે મહારાજ, એને બોલતા ન આવડે. પરશુરામજી મહારાજે કીધું, રાઘવ તો એમ બોલે કે એના મોઢામાં દૂધ ગંધાય છે, મને એના મોઢામાંથી દૂધની વાસ નથી આવતી, ઝેરની વાસ આવે છે. શરીર એનું રૂપાળું છે પણ બોલે છે કેટલું કઠોર. પરશુરામજી મહારાજ રામજીને શિખામણ મીડ્યા આપવા. પરશુરામજીને રામનો સ્વભાવ બહુ ગમ્યો, કારણ કે એનાથી દબાઈને એ એને બહુ ગમતો હતો. એની સામે કોઈ બોલે એ સહન નહોતો થતો. એટલે પરશુરામજી મહારાજ રામજીને કહેવા લાગ્યા, એ રામ તું કેટલો સરળ છો, હે તું કેટલો સરળ, તું કેટલો સીધો, તારે આવા માણસને હારે ન રખાય, હે આવા માણસને, વાંકા માણસને હારે રખાય? અને આવા વાંકા માણસને હારે રાખી અને તું ફરીશ ને તો તારી પ્રતિષ્ઠા ઘટી જાય. તું કેટલો સીધો અને તારો નાનો ભાઈ કેટલો વાંકો. લક્ષ્મણજી સાંભળી ગયા. લક્ષ્મણજી મહારાજ ગુરુજીને કીધું, ગુરુજી હજી એકવાર રજા આપો તો જઈ આવું. જા ભાઈ. હા, અને લક્ષ્મણજી મહારાજ આવ્યા, રામજી એની જગ્યાએ જઈને બેસી ગયા. લક્ષ્મણજી મહારાજ પરશુરામજીને હાથ જોડીને કહેવા લાગ્યા, બાપુજી તમે બહુ સાચું બોલ્યા, હાવ સાચું બોલ્યા. રામ સરળ, રામ એકદમ સરળ છે અને હું એકદમ વાંકો છું.
મહારાજ, જોડી તો તમારી ને મારી જ જામે એમ છે. તમે જેટલા વાંકા એટલો જ હું વાંકો છું. જોડી તો આપણી બેયની જામે છે. તમે ગુરુ થઈ જાઓ અને મને તમારો શિષ્ય બનાવી દો. અને બાપજી આવ્યા ત્યારના ક્રોધનું પોટલું માથા પર લઈને ફર્યા કરો છો ને, એ ક્રોધનું પોટલું હવે મારા માથા પર મૂકી દો. અને આમ જ્યાં લક્ષ્મણજી મહારાજ બોલ્યા, ક્રોધ બેકાબુ બન્યો છે પરશુરામજી મહારાજનો. લક્ષ્મણજી મહારાજ ઘણું બોલ્યા છે, મહારાજ તમારે આટલા બધા હથિયાર રાખીને ફરવાની જરૂર જ નથી. આવું નિવેદન લક્ષ્મણજી મહારાજે કર્યું. હે, આટલા બધા શસ્ત્રો, આટલા બધા હથિયાર આ લઈને તમારે કાંઈ ફરવાની જરૂર નથી. જો લક્ષ્મણજી બહુ સરસ બોલે. શું બોલ્યા લક્ષ્મણજી મહારાજ? તમારી જે જીભ છે ને એ જ હથિયારનું કામ કરે છે. તમારે વળી આટલી વાત હથિયાર રાખવાની શું જરૂર? અને વાત એ સાચી, ઘણાની જીભ જ એવી હોય ને હથિયારની જરૂર ન પડે. જીભ જ એવી હોય, હથિયારની જરૂર ન પડે. ગામડું ગામ હોય, તમે જુઓ, આ નકશા તો હવે આવ્યા કે ચોક આવે ને શેરી આવે ને ફલાણો ચોક આવે, એ આ બધું એનું ઘરનું ફળિયું જ એવી રીતે છે. બાવળની શું જરૂર છે? કેમ? અરે મને રજા આપો, હે, જીભે કાપું ઝાખરા અને વેણીની કરી દઉં વાડે. તાકાત નથી કે હવારે એકય નીકળે.